ભરૂચમાં ગતરોજ સવારે 9:45 કલાકે એક અજાણ્યો વ્યક્તિ ચાલુ ટ્રેનમાંથી નર્મદા નદી પરના સિલ્વર બ્રિજ પર પડી જતા ગંભીર ઇજાઓ થઈ હતી, જેની જાણ 108 આઈસીયુ ઓન વ્હીલ્સ એમ્બ્યુલન્સની ટીમને તત્કાલિક કરવામાં આવી હતી. ટીમે સ્પાઇન બોર્ડ, સ્પ્લિન્ટ અને ડ્રેસિંગના સાધનો સાથે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી શરૂ કરી હતી. રેલવે કર્મચારીઓએ ઇજાગ્રસ્તને બ્રિજ પરથી સલામત સ્થળે ખસેડ્યા બાદ 108ની ટીમે તપાસ કરતા તેમના માથા અને પગના ભાગે ગંભીર ઇજાઓ જોવા મળી હતી. ટીમના સભ્યોએ અમદાવાદ સ્થિત ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરના ફિઝિશિયનની સલાહ મુજબ ઇજાગ્રસ્તને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. ઇજાગ્રસ્તને સ્પાઇન બોર્ડ પર સુરક્ષિત રીતે એમ્બ્યુલન્સમાં ખસેડી વધુ સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. 108ની ટીમની ત્વરિત અને કુશળ કામગીરીથી ઇજાગ્રસ્તનો જીવ બચાવી શકાયો હતો.
નમસ્કાર, હું એમટી અસ્મા મલેક, ભરૂચ. આજરોજ અમને 9:45 વાગ્યાની આજુબાજુ એક રેલવે એક્સિડન્ટનો કેસ મળેલો હતો, જેમાં અમને કોલરે જણાવ્યા મુજબ એક અજાણી વ્યક્તિ ટ્રેનની ટ્રેક પર ચાલુ ટ્રેનમાંથી પડી અને સિલ્વર બ્રિજની વચ્ચોવચ્ચ ફસાઈ ગયેલો હતો, જેને અમારી પહોંચતા પહેલાં આરપીએફ અને બીજા વ્યક્તિઓની મદદથી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. અમે ત્યાં પહોંચતાની સાથે તેમને જરૂરી ડ્રેસિંગનો સામાન અને સ્પાઇન બોર્ડ લઈને ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં પહોંચીને પેશન્ટને તત્કાલ તેમને એમ્બ્યુલન્સમાં વધુ સારવાર માટે ત્યાં આરપીએફ પોલીસ અને બીજા સ્ટાફની મદદથી તેમને એમ્બ્યુલન્સમાં લીધા હતા. એમ્બ્યુલન્સમાં લીધા પછી ઈઆરસીપી ડૉક્ટરની મદદથી એમને વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.